હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. દરિયાના મોજા સામે મોજે મોજ. મુંબઈ અને ગોવા દરિયા કિનારા જેવી મજા ડુમસમાં મળશે. આવતા મહિને સુરતીઓને બીચ પર સાયકલ ટ્રેક, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકશે. ભાવનગરમાં દંપતી પર હુમલો, સુરતમાં પાટીદારો ફરી આકરા પાણીએ. મોડી રાત્રે અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનોની બેઠક, કહ્યું સમાજની આબરૂનો સવાલ છે. હાથમાં બિયરનો ગ્લાસ અને સિગારેટના કશ, મોડલ હની પટેલનો અંદાજ. આપમાં જોડાતા જ વિડીયો સામે આવવા લાગ્યા, કહ્યું આની પાછળ મારા પતિ અને ભાજપના નેતાનો હાથ. સોફ્ટવેર ડેવલપર સ્પીચ આપતા આપતા ઢળી પડી. સુરતની ધારુકાવાળા કોલેજમાં અમદાવાદની ચોવીસ વર્ષીય જીલનું અચાનક બેભાન થયા બાદ મોત, હાર્ટ એટેકની શક્યતા. અને સુરતમાં લિસ્ટેડ બુટલેગરની ઘર નજીક જ ઘાતકી હત્યા. ધોળા દિવસે મોપેડ રોકી બે આરોપીઓએ તીક્ષ્ણ હથિયારો વડે રહેસી નાખ્યો, એકની અટકાયત. તો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. તો ડુમસ દરિયા કિનારો એ પ્રવાસીઓ માટે મોટું આકર્ષણનું કેન્દ્ર છે, જેને વધુ આકર્ષક બનાવવા માટે કામ થઈ રહ્યું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડુમસ સી ફેઝ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ડુમસ સી ફેઝ ફેઝ વન અને ટુની મોટા ભાગની કામગીરી પૂર્ણ થવા આવી છે. તેના પગલે આગામી પંદર ડિસેમ્બરના રોજ ડુમસ સી ફેસનું લોકાર્પણ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવતા મહિને સુરતીઓને ડુમસ બીચ પર સાયકલ ટ્રેક, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકશે.
સુરત શહેરને ઇન્ટરનેશનલ કક્ષાની તમામ સુવિધાઓ મળે તે માટેનો પ્રયાસ રાજ્ય સરકાર અને સુરત મનપા દ્વારા કરવામાં આવી રહ્યો છે. મુંબઈ જુહુ બીચ, મરીન ડ્રાઈવ હંમેશાથી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. સુરતમાં પણ ડુમસ બીચ છે, પરંતુ અહીં કોઈ આકર્ષણનું કેન્દ્ર નથી. અહીં આવનાર લોકોની સંખ્યા પણ સારી હોય છે, પરંતુ લોકોને કંઈક સુવિધા મળતી નથી. પરંતુ હવે સુરત શહેર અને બહારથી આવતા લોકોને મુંબઈ અને ગોવાના બીચ જેવો જ અનુભવો થાય, આ માટે ખાસ ડુમસ બીચને આંતરરાષ્ટ્રીય કક્ષાના ડેવલપમેન્ટ માટે ફોકસ કરી રહી છે. સુરત શહેરમાં ડુમસ સી ફેસના ડેવલપમેન્ટ માટે ચાર ફેઝના વહેંચણી કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ કુલ ચાર ઝોનમાં zone one urban zone, zone two public space eco zone, zone three forest eco tourism અને wellness facility, zone four ડુમસ પોર્ટ અને જેટીનો પુનર્વિકાસ તથા yacht zone, zone one urban ઝોનમાં પેકેજ વન અને પેકેજ ટુ મળી કુલ બાવીસ પોઈન્ટ છ્યાસી હેક્ટર અનામત ખંડ નંબર આર ચોસઠ પૈકી અને બિન નંબરી જમીન ખાતે પ્રોજેક્ટ ડેવલપ કરવા મંજૂરી આપી છે. જેમાં પણ પ્રાથમિક તબક્કામાં પેકેજ વન એટલે કે બાર પોઈન્ટ બત્રીસ હેક્ટરમાં પ્રોજેક્ટ ડેવલપ કરાશે. આ સીફેસ પ્રોજેક્ટ ઇઠ્યોતેર પોઈન્ટ નવ્વાણું હેક્ટર સરકારી જમીન તથા ફોરેસ્ટની ત્રેવીસ પોઈન્ટ સાત હેક્ટર મળી કુલ એકસો બે પોઈન્ટ છ હેક્ટર ઉપરાંત દરિયા કિનારાની પિસ્તાળીસ પોઈન્ટ ત્રાણું હેક્ટર સરકાર હસ્તકની બિનનંબરી જમીન છે. આ જમીન પર સૂચિત ઇકો ટુરિઝમ પાર્ક તબક્કાવાર રીતે ડેવલપ કરાશે. સુરત મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજેન પટેલે જણાવ્યું હતું કે ડુમસ એટલે સુરતનું એકમાત્ર હરવા ફરવાનું સ્થળ. લગભગ દર શનિ રવિએ શહેરીજનો ડુમસની મુલાકાત લેતા હોય છે, જેને કારણે સુરત મહાનગરના ભાજપ શાસકોએ ડુમસને વિકસાવવાનો નિર્ણય કરેલો હતો. અંદાજે એકસો ને પંચોતેર કરોડના ખર્ચે ડુમસના પેકેજ એક અને પેકેજ બેનું ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં છે. અમારી ગણતરી છે કે પંદર ડિસેમ્બરની આસપાસ ડુમસનું પ્રોજેક્ટનું લોકાર્પણ કરી દેવામાં આવે. આ ડુમસ સી ફેઝના લોકાર્પણ બાદ ત્યાંના સ્થાનિકો માટે એક રોજગારીનો નવો અધ્યાય શરૂ થશે. પહેલા લગભગ શનિ રવિએ લોકો ડુમસની મુલાકાત લેતા હતા, પણ ડુમસ સી ફેઝ ખુલ્લો મુકાતા ત્યાં અલગ અલગ ગેમ્સ લોકો રમી શકશે. તે ઉપરાંત ફૂડ કોર્ટ પણ છે, સાયકલ ટ્રેક છે, ત્યાં એક અલગ એક્ટિવિટીઓ શરૂ કરી કરી શકે તેવું તમામ આયોજન છે, જેને કારણે લોકોને ડુમસ જવા માટે એક કારણ મળી શકશે અને ફક્ત શનિ રવિ નહીં, સાતે સાત દિવસ ડુમસમાં સહેલાણીઓ ઉમટી પડશે, જેનો સીધો ફાયદો ત્યાંના સ્થાનિક લોકોને રોજગારીમાં થવાનો છે.
સૌરાષ્ટ્રવાસીઓ સુરતને કર્મભૂમિ બનાવી છે. જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડાઓમાં રહે છે, ત્યારે છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાઓની ઘટનાઓ બની રહી છે. ત્યારે ભાવનગરના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. વૃદ્ધાનું ગળું દબાવી અને બે લાફા મારી અભદ્ર ભાષામાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા છે અને એક જૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે ખેતી કરતા ધનજીભાઈ વસરામભાઈ ધોરાજીયાએ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે પંદર નવેમ્બર શનિવારના રોજ તેઓ પોતાના કુટુંબ સાથે ઘરે હતા. તે વેળાએ તેના જ ગામમાં રહેતા ગભાભાઈ ખેંગારભાઈ ગમાડા અને તેમના સંબંધીઓ ઘરે આવી અડધા પ્લોટની માંગણી મારા કુટુંબના મઢ માટે કરી હતી. જ્યારે મઢ માટે ધનજીભાઈએ પહેલેથી જ બાર ફૂટ જગ્યા આપી હોવા છતાં પણ અડધા પ્લોટની માંગણી ન સ્વીકારતા ખભા ખેંગાણભાઈ ગમારાએ એકદમ ઉશ્કેરાઈ જઈ લાફો મારી ધનજીભાઈના ઘરની મહિલાઓને ગાળો આપી હતી. આ ઉપરાંત તેમની સાથે આવેલા કુલદીપ ગમાભાઈ ગમારા, ઇન્દુ ભગુભાઈ ગમારા, રતા ઇન્દુભાઈ ગમારા, માતર રામાભાઈ ગમારા, સુરેશ ખેંગારભાઈ ગમારા, રતાભાઈ ઇન્દુભાઈ ગમારાનો મોટોભાઈ દીકરો વિરમભાઈ ખેંગાભાઈ ગમારાનો નાનો દીકરો, બધાએ એક સંપ થઈ ધનજીભાઈ વસરામભાઈ ધોરાજીયાના પ્લોટમાં જઈ ઘણ વડે દિવાલ તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેથી ધનજીભાઈએ ઉમરાળા પોલીસ મથકમાં કુટુંબીજનો સાથે ફરિયાદ નોંધાવી હતી. તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસના સોમવારે સાંજે સાડા આઠ કલાકે સુરતના મોથાવરાછા વિસ્તારમાં આસ્થા ફાર્મ, સારથી એવન્યુ, એલપી સેવાની સ્કૂલ પાસે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પાટીદાર સમાજના વડીલ ખેડૂત તથા તેમના પરિવાર પર થયેલા નિંદનીય હુમલા સામે એકજૂથ થવાની અત્યંત મહત્વની મિટિંગ યોજાઈ હતી, જેમાં પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિચકારો હુમલો થયો છે. એ ખેડૂત પરિવાર ઉપર હિચકારો હુમલો થવાનું કારણ કે એ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો, એ જમીન પચાવી પાડવી હતી, એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ, આવું કહી અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગલાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે. ત્યાંથી એ અસામાજિક અને લુખ્ખાઓને સંતોષ નથી થતો. એ લુખ્ખાઓ એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે. ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા. ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખ્ખાઓ જે હેરાન કરે છે, અસામાજિક તત્વો જે હેરાન કરે છે, એને ડામવા માટે, ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે. પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે. ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય, કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય, ત્યારે એકજૂટ થઈ દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનસ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય, જે ઝેર ભરવાનું કામ કરતા હોય, એ લોકોને ડામીને અસામાજિક લુખ્ખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ. જય સરદાર.
આ ઘટના ફક્ત એક પરિવારની નથી, આપણા આખા સમાજની આબરૂ અને સુરક્ષાનો સવાલ છે. જમીન હડપવા, ઘરમાં ઘૂસીને માર મારવો, વૃદ્ધ માતાને મારી નાખવાની ધમકી આપવી, આવા અસામાજિક તત્વો સામે ચૂપ રહેવું એ આપણા સમાજ માટે અને ગામડામાં રહેતા દરેક સમાજના લોકો માટે ખતરો છે. આજે જે પાટીદાર યુવાન સુરતમાં છે, ખાસ કરીને મોટા વરાછા, કામરેજ, કાપોદ્રા, વરાછા, અમરોલી, પૂણા, સરથાણા, અડાજણ, વેસુ, કતારગામ વિસ્તારના બધા ભાઈઓ અને વડીલો હાજર રહ્યા હતા.
તો ગાંજા કેસમાં સંડોવાયેલી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડલ હની પટેલ પાંચ દિવસ પહેલા આપમાં જોડાતા વિવાદ શરૂ થયો છે. બિયરનો ગ્લાસ ભરતો અને ઈ સિગારેટ પીતી હની પટેલનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈ હવે હની પટેલે સામે આવી પોતાના પતિ અને ભાજપ નેતા પર ગંભીર આક્ષેપ કર્યા છે. ઈ સિગારેટનો વિડીયો દુબઈનો હોવાનો દાવો કર્યો છે અને તેને ફક્ત બિયરનો ગ્લાસ ભર્યો હતો, પીધું ન હોવાનો બચાવ કર્યો છે. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા છે તે પોતાનો ભૂતકાળ હોવાનું કહી રહી છે. સાથે તેના પર હાઇબ્રિડ ગાંજાનો જે કેસ કરવામાં આવ્યો છે તેને લઈને પણ ગંભીર સવાલ ઉઠાવ્યા છે.
સુરતની ગ્લેમરસ ઇન્ફ્લુએન્સર હની પટેલ આપમાં જોડાતા સુરતના રાજકારણમાં ગરમાતો આવ્યો છે. હની પટેલ જોડાયા બાદ તરત જ ગાંજા અને બિયરના વિડીયોથી સોશિયલ મીડિયા પર વિવાદ સર્જાયો છે. વાયરલ વિડીયોમાં હની પટેલને બિયરનો ગ્લાસ ભરતી અને વેપ કરતા જોવા મળ્યા છે. વિવાદ બાદ હની પટેલે સ્પષ્ટતા કરતા કહ્યું કે આ મારું ભૂતકાળ છે, આજ નથી. ગાંજા કેસમાં સંડોવાયેલી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડલ હની પટેલ પાંચ દિવસ પહેલા આપમાં જોડાતા વિવાદ શરૂ થયો છે. બિયરનો ગ્લાસ ભરતો અને ઈ સિગારેટ પીતો હની પટેલનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈ હવે હની પટેલે સામે આવી પોતાના પતિ અને ભાજપના નેતા પર ગંભીર આક્ષેપ કર્યા છે. હની પટેલે આક્ષેપ કર્યા કે મારા વિડીયો મારા પતિ અને ભાજપના નેતાઓએ વાયરલ કર્યા છે. હાઇબ્રિડ ગાંજાના કેસમાં બીજેપી નેતા પ્રદીપ ભાખર પર પોતાને ફસાવવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. તેણે કહ્યું કે હું બેંકોકથી આવી ત્યારે મારા બેગમાં ગાંજો મૂકી રાજકીય ષડયંત્ર થયું હતું. ઓગણીસ કિલો સાતસો ને અઠ્યાવીસ ગ્રામ ગાંજો મળ્યો, છતાં પોલીસ રિમાન્ડ ન લીધું. એ જ રાજકારણ. મારો પતિ પણ સાથે હોવા છતાં માત્ર મને જ જેલ મોકલવામાં આવી. મારી ચાર્જશીટમાં મારી સાથે પતિના પણ સહી, છતાં એમને કેમ છોડ્યા? હું ન દારૂ પીઉં છું, ન ગાંજાનું નશો કરું છું, બધું સાબિત કરી શકું છું. સુરતની મોડેલ બીજેપી નેતા પ્રદીપ ભાખર અને અન્ય પર ગંભીર રાજકીય સેટિંગના આક્ષેપ કર્યા છે.
સિંહની પજવણીના વિડીયોમાં પણ બીજેપી નેતાઓને શાસન સ્તરે બચાવવાનો આરોપ મૂક્યો. હની પટેલના નિવેદનોથી રાજકીય માહોલમાં તીખી ચર્ચાનો ચર્ચાઓ તેજ બની છે. સાથે જ આપ પર પણ પ્રશ્નો ઊભા થયા છે. વાયરલ વિડીયો અંગે સોશિયલ મીડિયા પર સ્પષ્ટતા કરતા હની પટેલે કહ્યું કે મારા ભૂતકાળ સાથે ભાજપનો ભૂતકાળ, હું એક અરીસો બતાવવા માંગુ છું આમ જનતાને. મારા આ વિડીયોથી કોઈ સમાજ કે પદ અધિકારીના માન સન્માનને ઠેસ પહોંચી હોય તો દિલથી માફી માંગુ છું.
અને પ્રદીપ ભાખર એમ કહે છે કે આ કોઈ વસ્તુમાં મારો કંઈ હાથ નથી, તો કેમ ભાઈ? હું જ્યારે જેલમાં હતી ત્યારે તું મને બીજા અઠવાડિયે મળવા આવ્યો તો મારા ફેમિલી સાથે, મારા પતિ સાથે, ત્યારે તું મારા ફેમિલીને કૌશિકભાઈ વેકરિયા, જે અત્યારે કાયદા મંત્રી બન્યા છે, એને તું ગાંધીનગર એના બંગલા ઉપર મળવા બી લઈ ગયો તો મારા ફેમિલીને. તું સાચો છો તો તારે આ બધું કરવાની ક્યાં જરૂર છે? તે જામીન માટે મને બે લાખ રૂપિયા આપેલા છે. તું સાચો છો તો તું એવી કે સમાજ સેવા કે દેશ સેવા તો કરવા બેઠો નથી કે તું મને બે લાખ રૂપિયા દેવાનો છો. મારા ભૂતકાળ અત્યારે તમે બધા ખોલો છો. હું આમ આદમી પાર્ટીમાં જોડાણી, આ એક સિસ્ટમ સાથે જોડાણી, તો તમે મારા બધા ભૂતકાળ ખોલો છો, એ મારું ભૂતકાળ હતું. પબ્લિક જાણે છે, સોશિયલ મીડિયામાં બધા જાણે છે હું એક ઇન્ફ્લુએન્સર છું, હું એક મોડલ છું, મારી લાઈફસ્ટાઈલ એ ટાઈમ ઉપર અલગ હતી, એ મારું ભૂતકાળ છે. મારા ભૂતકાળને અત્યારે મારા વર્તમાન સાથે અને ભવિષ્ય સાથે ન સરખાવી શકો તમે કોઈ. અને હજી કહું છું, એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે હું ગાંજો વેચું છું. અને એટલી જ બધી કોઈને સફાઈ જોતી હોય તો મારા બ્લડ રિપોર્ટ ટેસ્ટ કરાવી લો. હું દારૂ પીતી હઈશ, એવા કંઈ મારા વ્યસન હશે તો બધું એમાં આવી જશે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં એક બાજુ છેલ્લા ઘણા સમયથી અચાનક બેભાન થયા બાદ મોતની ઘટનાઓ બની રહી છે. લગભગ રોજ એકાદ બે વ્યક્તિનું અચાનક બેભાન થયા બાદ મોતને ભેટવાની ઘટનાઓ યથાવત રહેવા પામી છે. દરમિયાન વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકાવાળા કોલેજમાં મંચ પર સ્પીચ આપતી વખતે ચાલુ સ્પીચે અચાનક બેભાન થયા બાદ અમદાવાદની યુવતીનું મોત નીપજ્યું હતું, જેને પગલે પરિવારમાં શોક છવાઈ ગયું છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમદાવાદના રાયપુર ખાતે આવેલી અકાસેથની પોળ ખાતે રહેતી ચોવીસ વર્ષીય જીલબેન સુરેશભાઈ ઠક્કર અમદાવાદની ખાનગી IT કંપનીમાં સોફ્ટવેર ડેવલપર તરીકે નોકરી કરતી હતી. ગઈકાલે વહેલી સવારે જીલ તેમના મિત્રો સાથે કાપોદ્રા ખાતે આવેલા ધારુકાવાળા કોલેજમાં વર્લ્ડ કેમ્પમાં આવી હતી. દરમિયાન કોલેજના ઓડિટોરિયમમાં મંચ ઉપર સ્પીચ આપતી હતી ત્યારે ચાલુ સ્પીચે અચાનક પડી ગઈ અને બેભાન થઈ ગઈ હતી. તેમને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં પ્રાથમિક સારવાર દરમિયાન તબીબે મૃત જાહેર કરી હતી. આ બનાવની તપાસ કરી રહેલા કાપોદ્રા પોલીસે જણાવ્યું હતું કે જીલબેન IT કંપનીમાં કામ કરતી હતી અને આ કંપનીનું કેમ્પ ચાલી રહ્યો હતો, જેથી જીલબેન અમદાવાદથી સુરત આવી હતી. ધારુકાવાડા કોલેજમાં સેમિનારમાં સ્પીચ આપતી હતી ત્યારે ચાલુ સ્પીચે જ તે અચાનક બેભાન થઈ ગઈ હતી. તેના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને મોતનું સાચું કારણ જાણવા સેમ્પલો લેવામાં આવ્યા છે. હાલમાં હાર્ટ એટેકની શક્યતા લાગી રહી છે. મૃતકનો એક મોટો ભાઈ છે. સુરત સહિત ગુજરાતમાં અચાનક બેભાન થયા બાદ મોતના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. સુરતમાં રોજબરોજ એકથી બે વ્યક્તિઓ આ રીતે બેભાન થયા બાદ મોતને ભેટી રહ્યા છે. આ તમામ કેસમાં સેમ્પલ લેવામાં આવ્યા છે અને હાર્ટ એટેકની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં બપોરના સુમારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક લિસ્ટેડ બુટલેગર સુદામ પાટીલની તેના જ ઘર નજીક ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા પાછળ ધંધાકીય અદાવત કે પૈસાની લેતી દેતી મુખ્ય કારણ હોવાની પોલીસને પ્રાથમિક આશંકા છે.
લિંબાયત વિસ્તારમાં રહેતો અને પોલીસ ચોપડે લિસ્ટેડ બુટલેગર તરીકે નોંધાયેલો સુદામા પાટીલ સોમવારે બપોરે અંદાજે બે વાગ્યાની આસપાસ પોતાના મોપેડ પર કોઈ કામ અર્થે જઈ રહ્યો હતો. તે પોતાના ઘર નજીકથી પસાર થઈ રહ્યો હતો, તે જ સમયે બે અજાણ્યા આરોપીઓએ તેનું મોપેડ અટકાવ્યું હતું. મોપેડ રોકાવતા જ બંને આરોપીઓએ સુદામ પાટીલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવેલા આ હુમલામાં સુદામને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દિવસના અજવાળે ભરચક વિસ્તારમાં થયેલી આ હત્યાને કારણે સમગ્ર લિંબાયત વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે.
मरण जनार लिंबायत के संजय नगर सर्कल के बगल में एक सर्विस रोड के नज़दीक में अ, मर्डर का बनाव बना है। मरण जनार है सुदाम पाटिल करके है और पुलिस आरोपी की तहकीकात कर रही है और पुलिस अभी घटनास्थल पर मौजूद है।
सर, बेसिक कहने में क्या कुछ समझ में आ रहा है, क्या तपास में चल रहा है?
अभी तपास चालू है, थोड़ा एफ आई आर ड्राफ्ट करने के बाद पता चलेगा क्या है।
ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે સુદામ પાટીલ બુટલેગર હતો અને તેની હત્યા પાછળનો હેતુ ગેરકાયદેસર ધંધામાં થયેલી અદાવત અથવા કોઈ રકમની લેતી દેતી હોઈ શકે છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા બે આરોપીઓ પૈકી એકની અટકાયત કરી લીધી છે. અન્ય ફરાર આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને સઘન શોધખોળ શરૂ કરી છે.
સુરત શહેરના મોરા ભાગળ વિસ્તારમાં પતિ અને પત્ની વચ્ચેના પારિવારિક ઝઘડામાં રવિવાર રાત્રે એક નિર્દોષ યુવકે પોતાનો જીવ ગુમાવ્યો હતો. લાંબા સમયથી ચાલી રહેલા ઝઘડામાં સમાધાન કરાવવા વચ્ચે પડેલા પતિના મિત્રની પત્નીના ભાઈએ માછલી કાપવાના ધારધાર ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી. જ્યારે આ ઝઘડામાં પત્નીએ એક ચપ્પુથી પતિ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનામાં પતિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. પોલીસે હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી પત્ની પૂજા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સિંગણપોર ગામના વણઝાડાવાસ પાસે રહેતા છવ્વીસ વર્ષીય ટ્રક ડ્રાઈવર દિનેશ ધનસુખ રાઠોડ અને તેમની પત્ની પૂજા રાઠોડ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઘરકંકાસ ચાલી રહ્યો હતો. દંપતીને ત્રણ બાળકો છે, તેમ છતાં પૂજા છેલ્લા આઠ મહિનાથી મોડાભાગળ શારદાનગર બેમાં તેના પિયરમાં રહેવા ચાલી ગઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે ઝઘડાનું મુખ્ય કારણ અને ગંભીર કારણ એ હતું કે પૂજાને તેના પતિ દિનેશના અન્ય કોઈ સ્ત્રી સાથે સંબંધ હોવાની આશંકા હતી. આ આશંકાને લઈને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઉગ્ર બોલાચાલી અને ઝઘડા થતા રહેતા હતા, જેના કારણે છેલ્લા આઠ મહિનાથી પિયર રહેવા માટે આવી ગઈ હતી. રવિવારની રાત્રે લગભગ આઠ વાગ્યાની આસપાસ દિનેશ પોતાના મિત્ર અજય દેવી પૂજક સાથે તેની પત્ની પૂજા અને બાળકોને મળવા શારદાનગર ખાતે ગયો હતો. પતિ પત્ની વચ્ચે વાતચીત શરૂ થતાં જ શંકાને લઈને ફરીથી ઝઘડો થયો હતો. આ ઝઘડામાં પૂજાના સગા સંબંધીઓ તેવા અજીત વસંતભાઈ રાઠોડ, ધર્મેશ બચુભાઈ રાઠોડ અને સુનિલ રાઠોડ પણ સામેલ થયા હતા.
ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ. સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલ અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે.
ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ.
નિર્દોષ અજય દેવી પૂજક ચપ્પુના ઘા વાગતા જ ઘટના સ્થળે ઢળી પડ્યો હતો. તેમને તાત્કાલિક સારવાર માટે લાઇફલાઇન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. મિત્રની હત્યા થતા અને પોતે ઈજાગ્રસ્ત થતા દિનેશ આઘાતમાં સડી પડ્યો હતો. આ બનાવની જાણ રાંદેર પોલીસને થતા પોલીસ અધિકારીઓનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ડીસીપી લખધીરસિંહે જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં પતિ ગંભીર ઈજાગ્રસ્ત છે, જ્યારે તેમના મિત્રનું મોત નીપજ્યું છે. પોલીસે આ મામલે હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી પત્ની પૂજા રાઠોડ અને તેના સગા અજીત રાઠોડ, ધર્મેશ રાઠોડ અને સુનિલ રાઠોડ સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી હતી.
રાજ્યમાં જાણે ગુનાખોરી બેલગામ બની હોય તેમ ક્રાઇમ રેટ સતત વધી રહ્યો છે. તેમાં પણ ડાયમંડ સિટી સુરત જાણે ક્રાઇમ કેપિટલ બની રહ્યું હોય તેમ હત્યાના બનાવો સામાન્ય બની ગયા છે. શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં જ ત્રણ ત્રણ હત્યાના બનાવો સામે આવતા પોલીસની કામગીરી પર ગંભીર સવાલ ઊભા થયા છે. ત્યારે સુરતના પુણા વિસ્તારમાં રૂપિયાની સામાન્ય લેતી દેતી જેવી બાબતે એક યુવકની ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે.
સુરતમાં હત્યાનો સિલસિલો એક બાદ એક સામે આવી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રીજી હત્યાનો બનાવ સામે આવ્યો છે. ગતરોજ રાત્રે રાંદેર વિસ્તારમાં હત્યા થઈ હતી, ત્યારબાદ આજે બપોરે લિંબાયતમાં હત્યાનો બનાવ બન્યો હતો. જ્યારે હવે પુણા વિસ્તારમાં ઓગણીસ હજાર રૂપિયા માટે મિત્રએ જ મિત્રના માથામાં ટાઇલ્સના ઘા મારી તેની હત્યા કરી છે. હાલ તો પુણા પોલીસે આરોપીને પકડી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહાર અને પુણા વિસ્તારમાં આવેલા રાજીવનગરમાં રહેતા ત્રીસ વર્ષીય લાલુ મિથિલેશ યાદવ ટેમ્પો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. લાલુ વતનની નજીકના ગામમાં રહેતો હતો. વીસ વર્ષીય વિકી મનોજકુમાર યાદવનો મિત્ર હતો. બંને મિત્રો સાથે હરતા ફરતા રહેતા હતા. ગઈકાલે રાત્રે પણ બંને સાથે સિગારેટ પીવા માટે ગયા હતા. સિગરેટ પીને પરત ફરતા સમયે બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી મામલે ઝઘડો થયો હતો. ઉશ્કેરાઈ ગયેલા વિકીએ લાલુના માથામાં ટાઇલ્સના ઘા મારી દીધા હતા. ત્યારબાદ લાલુને લોહીલુહાણ હાલતમાં મિત્રએ જ સારવાર માટે હોસ્પિટલ લઈને પહોંચી ગયો હતો. ત્યારબાદ તેની હાલત ગંભીર હતી અને પોલીસને મિત્ર પર જ શંકા ગઈ હતી. દરમિયાન લાલુનું મોત નીપજ્યું હતું.
घटना क्या बना, वो सब साथ में खाया पिया, लड़ाई झगड़ा किया।
हाँ। हाँ, फिर किसने किसने लड़ाई झगड़ा?
उसके बाद हॉस्पिटल है बिट्टू, लालू, बिक्की बिक्की।
हाँ।
कारण क्या था? क्या हुआ था?
कारण सब कारण अब साथ में पिया खाया, साथ में लड़ाई हुआ, वो सब।
हाँ, मरने वाले का पूरा नाम क्या है?
लालू यादव।
इसकी उम्र कितने साल है?
तीस से बत्तीस।
ओके, इसकी शादी हो गई थी?
हाँ।
यहाँ पे फैमिली के साथ रहता था कि अकेला रहता था?
अकेले। हम्म।
यहाँ पे कहाँ पे, सूरत में कौन सी जगह पे रहता था?
राजू नगर।
राजू नगर कहाँ पे आया?
बॉम्बे मार्केट के पास।
ये कितने दिन पहले घटना बनी थी?
संडे को।
मैंने फिर यहाँ पे हॉस्पिटल में लेके आए थे तो फिर डॉक्टरों ने आज क्या कल आए, फिर क्या हुआ?
तो कल आया। कल ही डेथ हो गया।
कल ही डेथ हो गई। आपका कौन लगता है?
मेरा जीजा लगता है।
પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે વિકીએ મૃતક લાલુને ઓગણીસ હજાર રૂપિયા આપ્યા હતા, જે વિકી પરત માંગી રહ્યો હતો, પણ મૃતક લાલુ રૂપિયા આપવા માટે આનાકાની કરી રહ્યો હતો. આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો અને ઉશ્કેરાઈ જઈને વિકીએ લાલુને ટાઇલ્સના ઘા મારીને પતાવી દીધો હતો. હાલ તો આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને હત્યાનો ગુનો નોંધી પુણા પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી છે.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા ચાર માળના એક મકાનમાં ચોથા માળે બ્લાસ્ટ થતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જ્વેલરી પોલિશિંગ કરવાની સાથે રહેતા રૂમમાં સિલિન્ડર લીકેજ બાદ આગ લાગી ગઈ હતી. આ ફ્રીજના કમ્પ્રેસર સુધી આગ પહોંચી જતા તેમાં ધડાકો થયો હતો, જેના પગલે બિલ્ડિંગમાં રહેતા લોકો અને આસપાસના લોકો દોડીને બહાર નીકળી ગયા હતા. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગના જવાનો એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ સાથે જ રૂમમાં રહેલા અન્ય ગેસના સિલિન્ડર સુધી આગને પ્રસરતા અટકાવીને મોટી દુર્ઘટના થતી અટકાવી હતી.
સુરતના રામપુરા મેઇન રોડ પર પાટીદાર ભવન પાસે ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું એક મકાન આવેલું છે, જેમાં ચોથા માળે જ્વેલરી પોલિશિંગ કરવામાં આવે છે અને આ સાથે જ ત્યાં કારીગરો પણ રહે છે. આજે બપોર બાદ કારીગરો દ્વારા રસોઈ બનાવવામાં આવી રહી હતી ત્યારે ગેસ સિલિન્ડર લીકેજ થયો હતો અને આસપાસમાં રહેતા ગાદલાઓ સહિતના સામાનમાં આગ લાગી ગઈ હતી. ગેસ સિલિન્ડર લીકેજ હોવાથી કે હાજર ત્રણ જેટલા ઈસમો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા. ગાદલાઓ સહિતના સામાનમાં લાગેલી આગ ગણતરીની મિનિટમાં જ ફ્રીજ સુધી પહોંચી ગઈ હતી. તેના પગલે ફ્રીજનું કમ્પ્રેશરમાં ધડાકો થયો હતો. ધડાકો થતાની સાથે જ બિલ્ડિંગમાં રહેતા તમામ લોકો બિલ્ડિંગમાંથી નીચે ઉતરી ગયા હતા અને આસપાસથી લોકો દોડી પણ આવ્યા હતા. બ્લાસ્ટનો અવાજ એટલો જોરદાર હતો કે લોકોમાં અફરાતફરી થઈ ગઈ હતી. ઘટના અંગેની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરવામાં આવી હતી. ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું હતું કે આગનો કોલ મળતાની સાથે જ ઘાંચી શેરી, મુગલીસરા અને કતારગામ ફાયર સ્ટેશનની છ થી વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ચાર માળના મકાનમાં ચોથા માળે આગ લાગી હોવાથી કતારગામ ખાતેનું ટર્ન ટેબલ લેડર પણ રવાના કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક પાણીનો માળો ચલાવવામાં આવ્યો હતો અને આગને પ્રસરતી અટકાવવામાં આવી હતી. જ્વેલરી પોલિશિંગ કરવામાં આવતું હોવાથી ત્યાં બેથી વધુ ગેસ સિલિન્ડર પણ મળી આવ્યા હતા. આગને સિલિન્ડર સુધી ન પહોંચવા દઈને ફાયર વિભાગ દ્વારા એક મોટી દુર્ઘટનાને અટકાવવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. જો કે આ આગના પગલે ગાદલા સહિતનો સામાન, વાયરિંગ, ફ્રીઝનું કોમ્પ્રેસર ફાટી ફાટ્યો હોવાથી આખું ફ્રીઝ તહેસ નહેસ થઈ ગયું હતું. આ સાથે જ વાયરિંગ અને ફર્નિચરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.